ચોવીસ પચાસ, ચોવીસ પચાસ, ચોવીસ પચાસ, પંચાવન, આઠ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, પચીસ સો, બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ પચીસ દસ ઉપર છે કોઈ? પચીસ રૂપિયા, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, ચૌદ રૂપિયા, ચૌદ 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 મારા પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ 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 ઉપર છે આપણે બાપભાઈ.
એ હાલે ના ના હાલો હાલો આ સવી
છવ્વીસ છે સમજા, છવ્વીસ ઉપર નથી ને? છવ્વીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા કરી દો.
હાલો હાલો
વિજય કરી દો. હાલો એટલે
ખરા.
પચીસો ને છવ્વીસ રૂપિયા સુપરમાલ.
બાબુભાઈ હો.
એમાં સમજી એક જ દારૂ આવશે ભાઈ.
ત્રેવીસ પચાસ, તો ખોટી ભાઈ. ત્રેવીસ પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર, ત્રેવીસ, સિત્તેર, ત્રેવીસ સિત્તેર થયા લેવા છે. ત્રેવીસ સિત્તેર મહેમાન. પંચોતેર, છોતેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, ચોવીસ, બે ચાર પાંચ પાંચ, ચોવીસ પાંચ ઉપર નથી કોઈ. પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર ચોવીસ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ચોવીસ વીસ ઉપર નથી ને?
ભૈયા, હારું છે મહેમાન.
ચોવીસ વીસ રૂપિયા છે ભાઈ. ચોવીસ વીસ થયા, વીસ ઉપર નથી, પચીસ થયા, છવ્વીસ, સત્તર, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા કરી દો.
ચોવીસો ને સાડત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
બધા આપણે નામ કે દે દો.
રૂપિયા ત્રેવીસો કરી દો ભાઈ.
ત્રેવીસો રૂપિયા પૂરા મીડિયમ માલ.
ખરા ચોવીસો ચોવીસો બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું છન્નું ચોવીસ છન્નું સત્તાણું હા અઠાણું નવ્વાણું પચીસ બે ચાર પાંચ છ અગિયાર બાર બાર પચીસ બાર પચીસ બાર રૂપિયા કરી દો.
સતાણું કેને હાલ ને ભલે અપડાઉન છે.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ સત્તાવીસ રૂપિયા પચીસ સત્તાવીસ કરો. વાઘાણી કરી દો. આ એક લઈ લો. હાલો તમે રહી નો
હાલો, આના જ મોટિયા કરવા.
પચીસો ને સત્યાવીસ રૂપિયા સુપરમાલ.
આપણે બીજું આ કરવી છે હો.
અગિયાર છે, પચીસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ ઉપર છે કોઈ?
સતીવી કાંઈ દે.
અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ રૂપિયા કરો, ચાલીસ કરો. હાલો બોલો બીજું બોલા.
પચીસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ.
છ બાદશાહ. હાલો.
ચાલો બાવીસ ખરા, પચીસ બાવીસ
ના ના, પચીસ ત્રીસ તો
ખરા, પચીસ ત્રીસ એકાવન છે, પચીસ એકાવન બાવન છે, ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ બાસઠ છવ્વીસો રૂપિયા.
બાવન બાવન. હવે આપણે બાકી હો. હવે આપણે ક્યાં લેવા?
છવ્વીસો પર નથી કોઈ?
આપણે પચીસ વન છવ્વીસ એક એમ આવી જાય ઘણું.
છવ્વીસો રૂપિયા કરી દો.
છવ્વીસો રૂપિયા પૂરા સુપર પ્રીમિયમ માલ, જાડો દાણો.
લાઈન ઉભા રહી જાવ ને વિડીયો રોજ જોજો એટલે એને બે રૂપિયા.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલનું બજાર આજે બાવીસો રૂપિયાથી લઈને છવ્વીસો રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે થોડું સારું બજાર જોવા મળી રહ્યું છે.